મને જવા દેજે, ગલબો દેખાતો નહીં જોય. ચોરી મારા પાંગ કરાઈ છે અને પૈસા હેર્યા લઈ ગયા બધા. જવા દે, એના પાહન જવા દેજે. અહીં ચોક્કસ મળશે મને ગલબો. ગલબો મને મળવો મુશ્કેલી છે. કોક તો કરું તો પૈસા કે ના ના ખોળું તો ખરો. ચોરી તો હવે બેવાય કરી હતી આમ પૈસા હેર્યા મારા પાસેથી લઈ જાય બધા. મને તો ભાગે નહીં આલ્યો પાછો. ભાગ આલ્યો તો એમાં થાય કે આલે તો ભાગ, પછી તો ભાગે નહીં આલ્યો. ગલબો હાથમાં તો પેલા ભોમાવો જ છે. પૈસા લઈ ગયો, મને આલ્યા નહીં. જેલમાં થોડું હું એકલો જઈએ કોઈ એને લેતો જઈએ અંગાતી છે. હું ગામમાં ધંધો કરવા આવ્યો તો મને એને એવી શીખવાડી ને મને કે ચોરી કરતા કઈ ના આવ્યો મને. એટલે અમુ મારા એને ભાઈબંધ કરે સમજીને પેલું કરે તો ભાઈબંધ કર્યો પાવ એને. આ ગલબાઈ લોકો મારામાંથી કે સારું ભાઈબંધ હશે, આ તો ભાઈબંધને મને કેવો કર્યો, છેતરે છેતરે પછી ચોરીઓ કરાવી અને પછી કેવો લઈને નાહી ગયો મારા પૈસા. મને હાલતો એની ભાગે નહીં હાલતો પાછો. એને અમુ મારા અમુ શું કેવું ભાઈ, કોક તો કરવું તો પડશે જ એને. હું મારામાં હાથમાં આવે ને એક વખત પછી એની વાત છે. એટલે હાથમાં આપવા દે, જવા દે ખરો ગોમ બાજુ. હારું ગોમ બાજુ તો જઉં છું પણ પોલીસ ફરે તો છે CID થઈને તો મારું તો હું પકડાઈ ગયો તો મારું મોત થઈ જાય કે પછી તો કશું વાંધો નહીં. ઓઠ ઓઠ હંતાઈને ફરું જોઉં તો દેખાય તો વળી હંતાઈ જવાનું. કોક તો કરવું પડશે કે ગલબાન તો પકડવો પડશે મારામાં. ગલબાન પકડ્યા વગર તો હું રહું નહીં ને. ગલબો મને છેતરી ગયો છે.
લે આ તે દાડા પેલા ચીકણાનો બે જણા મેં ચોરી ના ઓગળી કરી, હું ચોરી તો કરાઈ છે, ભાગ બાગ કશું આલે નહીં. મને એવું લાગે છે શિયાળી આવી છે ગામમાં, વાત એવી મળી છે તો મને એવું લાગે છે ચીકણું વાત ના કરી દે, મારી મારીને ભેળું થવું પડશે. એ મારે ભેળું થઈને એને જે પૈસા થોડા ઘણા આપવા છે પછી એમ કે બીજા આલો એમ કહીને ઝપાડો પડશે, નકર તો શિયાળી હાથમાં આવી જાય ને તો મોત આવી જાય મારું, એ મોત ભેળું આવી જાય. મારે તો પૈસા જે હતા બધા વપરી ગયા, કશું રૂપિયો રાખ્યો નહીં મુએ. ભલે રૂપિયો રાખ્યો નહીં પણ કોક તો ચાલ કરવી પડશે, નકા ચીકણું નામ લઈને તો લોચા પડી જાય. એટલે ગમે તે કોક કરવું પડશે મારે. હારો જઈએ ને એનો બેઠો કરી નાખીએ જે હોય.
પેલો જાય છે પકડવા દે. એ ગલબા, તું પેલા પૈસા લઈ ગયો, આલવાન કર મને.
પણ હું તો ખરા હાલ કે પૈસા અલે એના માટે જ આવ્યો છું.
પેલા ચોરી કરી દે આપે ખબર હે?
મને એવા સમાચાર મળ્યા છે કે કોઈક CID આવી છે.
ઓહો ઓહો, બધું ફરે છે. જો મને પકડી ગયા ને.
એટલે બધું કરીએ છીએ તો હું તો ખરે બધું કરીએ છીએ, કોઈ ચિંતા કરે છે તું?
હા બોલ, હા બોલ, હું કે?
તારે પૈસાની જરૂર છે, પૈસા તને મળી જાય, કઈ ચિંતા કરે છે?
ઓહો, હા,
પૈસા આલ દઉં, બધું આલ દઉં, પણ પેલા ગામમાં CID ફરે એનું કરશો?
એ તો એનું તો શું કરવાનું, આમ હંતે ફરવાનું આપડે.
જેમ હું કરશે એટલે? અલ્યા મોય તારે પૈસા આલો તોય મોય જવું પડશે, તારે કહો પડો કોઈ બેવાને મોય જવું પડશે.
એ તો તારે આબુ જ પડશે, તારે આબુ જ પડશે અંગાજી મારા.
પણ ખાજે એક સપણિયામાં રોટલા બધા પડ્યા હોય રહ્યા ખાશે તે.
એ તો ખાસી જ કરતા સપણિયમ જ કરતા.
એના કરતા તો તું પૈસા પછી કરી CID કોક કરો,
એનું તો કરીએ અમે તો આપે.
એને ફોડી નાખો, નાખો મર્યા હવે પડાવો કોઈ આખી જિંદગી જેલમાં પડી રહેવું પડશે. પછી કહેતા ના પછી આ એટલા માટે જ હું આવ્યો છું. પૈસા તો તારા મળી જાય, એની ચિંતા કરે નહીં તું.
તો આ તો ઓલું બધા જતું નહીં રહેતું કે આ તો ઓલું બધા જતા રહી પાછા.
એટલે મારો ધંધો દે રહ્યો છે, તું વાત કર. એ તો મારો ધંધો દે રહ્યો છે, શું કરો એમ કરો તો લેડો જે કરવા કરી જાય, જલ્દી ઝડપ કરો આપડે.
ધંધો તો અરે તો જલ્દી કરો તો.
એટલે ઝડપી પતાવી દે. એવું કીધું.
હા
એટલે દીકરા તું હેજે બેજે પછી બધી વાત કરું તો હેજે શાંતિ તો તું બેહન કરજે પેલા.
જલ્દી બોલો, જલ્દી બોલજો.
તું મારી વાત હોભળ.
હમ
તો ગામમાં છે ને CID ફરે તો ખબર છે એ વસ્તુ બરોબર.
હા, એ તો ફરજ છે. હમ
CID ફરે છે આપણને બૈરામાં ધોકા મારશે ને બધું કઈ જેલમાં ચાલશે બરોબર.
એ તો બધું હમ
અને જો ગોમ વાળાને ખબર પડશે તો આખા ગોમની જે ચોરી છે એ માથા આવશે એટલે કોઈ છોડશે રે?
હમ
હા, આ મોરો મોરો ભાજી નાખશે, કોઈ મિલશે નહીં બાજીમાં, તોડી નાખશે.
ના સોલો એ નહીં તઈ બનાવો પણ એમ કરીને ના, હું તો જઉં તને કઈ CID દો હું જઉં તા.
અલ્યા બનાવવાની વાત નહીં. અલ્યા હું કગરું છું તને, તું બેસ ને. તું મારી વાત હજી સમજ્યો નહીં, તું મારી વાત તો સમજતો નહીં.
ચાલો સમજ્યો, હું સમજ્યો બેઠો કઈ નહીં.
અલ્યા બૈડા ભાજી નાખશી, તને ખબર નહીં. વાહ વાત કર્યો તું એટલે કઉ છું.
એમના એમને કેટલા વર્ષે તું ભેગો થયો મને
અલે વર્ષે ભેળું પણ જે થયું બરોબર છે. અરે પતાંગ કરો, પૈસા તારા હાલ દઉં, એની ચિંતા કરે નહીં. આ બે પકડી દઉં તો શું કરશો કયો? હા અલ્યા બે બે જાવ પણ આખી જિંદગીમાં કુટાવવું પડશે.
તો બે બે જાવ અંગાતી હોય એ કુટાવ પછી તાન ચોરી એવી કરીએ તાન
વાત કર, તમે જો જેણી ચોરી કરી છે, જેવી તેવી ચો ચોરી કરી છે, આખા ગામનું ઉછળી નાખી છે, કોઈ મેલી નહીં.
એટલે જ ને. ગલબા અમુક ધંધો કરવા આવ્યો, ચોરી કરવા નતો આવ્યો તો હું તારા વાદે ચડીને બી ચોરી કરીને મારા ફસાવાના દાડા આયા.
અલ્યા હું તો કોઈના વાદે ચડતું નહીં. જો ભાઈ ચીકણા, તું તને હું ઓગળી કરી પણ તારે વિચારવું પડે કે તો તારે મેં લોભ હશે તાણે તું તૈયાર થયો છે કે એમનો થોડો તૈયાર થયો છે?
એકદમ થોડો તૈયાર થયો છે તે.
વાત કરી કોઈ લોભ્યો એમને નહીં લૂંટાતો લાલચ વગર.
હા તો તારા પૈસા હાલવાના જ નહીં હાલવાના કેજો ખાલી મને.
અલ્યા પૈસા તો આલસ્યું, પણ હું પેલા તને વાત એક ના એક તો હું એક ના એક વાત તો કરું તને.
મારે અંતઈમ ફરવાનું, અંતઈમ ફરવાનું એટલા દાડા અંતઈમ ફરવાનું.
અંતઈ ફર્યો હો ફર્યો, પણ હાલ જે છે એનું કહું જેલમાં પડે શું કરે કે એનું કોક કર પેલા.
જેલમાં પડે શું કરે તે
એ ભેગા થઈને કોક કરો આપણે બે દાડા થઈને. એ તો પછી તો આ બધું પૈસા ચો વાત છે, એ તો વપરી ગયા છે પૈસા મારા. પણ હું કરી આલ્યો એની ચિંતા કરી નહીં તું.
વાપરી દીધા હોય તો થતી હોય મને હાલશે તાન તમે.
એ તો હાલો, એની ચિંતા ના કર. વાત કરું છું. લે હેડાવ ચીકણા, કોઈ બેઠા તો છીએ પણ હમણાં ગામમાં બધું પોટલી શિયાળી ખબર પડી જાય ને તો બેવાના તળિયે રાતા કઈ નાખી.
લેડો હોવા હમણાં આપડે બૈરા રાતા કઈ નાખશે હમણાં.
લેડો હેડ જલ્દી.
લેડો હાલો.
હા, કાલે તો સારો વરસાદ પડ્યો ને ત્યાં એરંડા પાપવાની જરૂર જ ના પડી. હવે ચિંતા જ નહીં, હવે અઠવાડિયું દિવસ શાંતિ, હવે એરંડા ચો પાપવા. અને હારું ગામમાં એક તો ચોરી કરીને બે જણા ડોહા નાહી ગયા છે અને CID વાળો ગામમાં પોત દાડા સુધી બેસી રહ્યો છે કે હારું એ ડોહા આવે ને તાને કે CID વાળો જાય એવી વાતો થઈ ગામમાં. હારું CID વાળો ગોડાનું રૂપ લઈ ગામમાં ફરે અને ચેવા ચારા કરે. આ તો પછી ખબર પડી કે આ તો CID વાળો ને આપણે બોલો આટલા બે ડોહા ગાયબ થઈ જાય, યુવાની જ વાટ જોઈ રહ્યો. હવે હારું ડોહાઓ મને જો ભેગા થઈ જોત તો યુવાન તો CID વાળા કઈ દેવા આમ ડોહાઓ ભેગા થઈ જાય બે વખત, એક જ વખત ભારી જાવ તો એક જ વખત તો કદી યુવાન તો કાપી નાખું એવી રીતે મને તો ચોરી કરી યુવાને ગામમાં અમાર વખા આવી શું કરવાનું? હારું ડોહાઓને તો પકડવા તો પડશે જ મારે, ગમે તે થઈ જાય પણ ડોહામાં પકડવા જ છે. તો ડોહાઓ સબ જો ભારી જો તો એટલી વાર ફાટલી CID વાળા સાહેબ પાસે જતું રહું કે સાહેબ ને માં કહી દેવું કે જો સાહેબ અરે છીએ અરે જે ચોરી કરીને આવી ગયા હતા ગામમાં એ અરે હા હારું પેલા બે ડોહાઓ હીરા જીવન જેવા જ લાગેલા.
જલ્દી ઝડપી હટજો, કોઈ ભાડે મરી હેડ આપણે
એ ઉભા રહો લે, એ ઉભા રહો લે, દોડવા દેજે, અરે ઉભા નહીં રહેતો લે, એ ઉભા રહો લે, એ એ ઉભા રહો લે, તો દોડો લે,
દોડ જલ્દી, નકમ મર્યા, જલ્દી દોડ લે જલ્દી. તારી એટલો આયો, જલ્દી હેડ.
એ ઉભા રહો લે. ચોકન નાઠે કેટલા બોઘા પાડું આમ સંભળાય કે નહીં સંભળાતું તમને?
આમાં CID છે.
બસ હવામાં તો CID
એટલે CID એટલે એવું ના હોય કે બધા CID દ્વારા નીકળી.
પતા શું કરીએ કે અમે તાને
આ ગલબાજી તો તમે મને નહીં ઓળખતા? અલે કારું લે, કારું મને નહીં ઓળખતા તમે.
ઓળખે પણ છે એટલે કાર પર તું આવતો તૈયાર આવતા થઈને આવતો મને ખબર છે ને પડે કે
પણ તૈયાર તો એવું થોડું હોય, આ તો બહાર જવાનું હતું, ખેતરમાં જઈને આવ્યો તો આ તે હું કહું બહાર જવાનું એટલે
પણ અમારે અમે વાત આપણે કે CID અમારા માટે ફરીએ છે એટલે અમે ભણતા ફરીએ છીએ.
CID ફરે એટલે અમે હંતાતા ફરીએ.
ચોરી ઓછી કરો.
એટલે ચોરી તો બરોબર છે, પણ હવે કરીએ એવું થઈ ગયું છે, શું કરવાના હવે? પણ
થઈ ગયું નહીં, હવે આ ચોરી પૂરો ધંધા છોડી દે, પછી CID પોત દારે ગામમાં ફરી ગઈ.
હવે જે બધું પતી ગયું, પણ હાલ આ થશે એનું કરવાનું, એના ચિંતામાં અમે હવે શું કરવાના? અમે દોડવાનું થયું છે અમારે
હા તે હાલો તે ચોકન જતા હતા તમે, ચી બાજુ જતા હતા?
હવે અમે ખબર નહીં છો જ્યાં ચિંતામાં ચિંતામાં અમને ખબર નહીં કેટલા જવું છે ખબર નહીં, કોઈ રસ્તા જ જડતા નહીં.
હા તો જેટલા જો એટલા મને કહેતા જજો કે હું અમે આટલે જઈએ છીએ કે મને ખબર પડે.
એટલે તો CID કહે કે
પ્લાન તો નહીં હોવાનો એ.
એટલે એવું નહીં, એવું નહીં, તમારી ચિંતા થાય એટલે મેં
ઓય એવું જ લાગે મને.
તમારા બૈરા ફોરા કરાવવા છે, મને ખબર પડી જાય છે.
તમને કીધું. બાયરા પોળા કરવા વાત નહીં ગલબાજી, મારી વાત ઉપર મને એવું નહીં, ચિંતા થાય તમારી યાર.
ના તો પછી તો ચિંતા થતી કોઈક રસ્તો કરી આલો અમને.
જો ગલબાજી, અમારે મને તો આવા દયા તો બહુ આવે સારી, પણ હું કહું જો તમે મને 50,000 આલો તો આ વાત એને દાબી દઈએ.
હા બોલો બોલો. હા લે હાલે 50,000 હાલ દે.
ફાઈનલ
હું હાલે તા પાંચો હવે તું 50,000 હાલે તું.
અલે તો કરીએ છે કોકે તો ગમે તો કોક કરશું. 50,000 આપડે
હું ગમે તે કશું મને આલ્યા નહીં, એને તું હાલે તું.
એ વાત પડી કે આપણા બેની હાલ વાત કરો તો હું જેલ ભેળા થઈ જાઉં એમ કહું છું. પણ હાલ દે, હાલ દે તો બોલતું બંધ કરી નાખે તો.
તે હાલ દે તાર.
હા, હું હાલ દઉં છું,
હાલ દે તાર.
પણ ચા ના હાલશો પણ
આપી દઉં છું. હાલ હાલ તો રસ્તામાં તો ચોથી હશી, હાલ તો દોડામાં દોડ હોય છે, પૈસા લઈને ઘાટ રખડ્યો તો એમ.
તાણ તું તો હાલ.
ચાલો હું અંગાત જવા હડજો હડો.
હવે એ તો હું હાલ દઉં, એની ચિંતા કરશે.
ફાઈનલ જો આજ હોજ સુધી પૈસા બાજુ નકર નકર મારી તો તમને ખબર હે ને.
ફાઈનલ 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 આવી જાય, આવી જાય, કોઈને કહેતા ના. હું તો ઠેકોને તો કહું છું તમને તો આવી જજો. હું ટેકરા બાજુ ત્યાં પૈસા, હા ટેકરા આવી જજો, પૈસા પૈસા મને તો ચિંતા ના કરતા.
ટેકરા બાજુ ટેકરા બાજુ. હા હારું હડો, એ હારું હડો, એ હારું હડો.
હા, પણ કોઈને કહેતા ના પાછા અમે જઈએ હો, કોઈને કહેતા ના.
હા એ હા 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 હા. હા 50,000 નો મેળ તો પડી ગયો. હવે 50,000 નો મેળ આજ હોજી તો 50,000 આપડે પાક્કા. હવે હારું CID વાળું ભાડા તો સારું ન મને ભાવ કોક પૂછપૂછ કરશે કે તમે ગલબાજી ભેગા થતા, પેલા ડોહામાં ભેગા થતા, હોમ કર્યું પેલું કર્યું બધું પૂછપૂછ તો કરશે. એટલે હારું CID વાળાને કોક કરવું પડશે મારા. નકર અરે અરે 50,000 મને હે ને હાલતી નકો. નકર આ તો એવું કે તમે કહી દીધું તું, અમે તમે 50,000 વાત કરી હતી તોય તમે કહી દીધું ને એ બધી વાતો કરી બા. આ તો જે હોય હેડો થઈ પડશે, હેડો તો ગામમાં જઈએ હેડો તા.
સાહેબ, આપણે આવા તૈયાર થઈને જઈએ છીએ તો આપણે કોણ ઓળખશે?
એટલે ઓળખવાના નહીં, આપણા આરોપીને પકડવાના. તને ખબર નહીં પેલા ગોમમાં હું રાહ તારવાળી તું ગોડું બની તાના અહીંથી સબૂત મળ્યો કે આરોપી તો સટકી ગયા હોય અને શીખા હવે ચો ફરે છે ને એ જ ખબર નહીં. એને ખાલી ભાળ મળે ને, ખાલી થોડી એક ભાળ તો એને જ્યાં એવું સમજવાનું.
આજ આરોપી પકડ્યો હોય તો એનો ચોપડું શા વખું લીધા?
આજ એને જ્યાં તો સીધું ફાયર જ કરી દઈએ, એન્કાઉન્ટર કરવાનું ડાયરેક્ટ.
કશું નહીં, આજ પકડીએ તો ખરા. લે સાહેબ, પેલો માણસ એવો લાગ્યો ચોરી કરી નીકળ્યો કું?
એ અમાય પાછું
સાહેબ બોલો. આ તો CID વાળા સાહેબ બોલો. સાહેબ
તમે અસલ કોઈ બોલ્યા વગર નીકળ્યો?
સાહેબ મને ખબર તમે આવો.
આ નથી દેખાતો?
બોલો સાહેબ, હું કામ પડ્યું તું?
ઓળખતો નહીં હજુ?
સાહેબ ઓળખું બધું, તમને ખબર, તમે લોકો ગોડાનું રૂપ લઈને તમે ગામમાં ફર્યા હતા ખબર?
હા એ જ છું.
હા એ જ તો મને ખબર સાહેબ. પણ તમે આ બાજુ કેમ જતા હતા?
આમાં ભાળ મળી છે એ બાજુ પેલા બે આરોપી નાઠાયો ને યુવાની.
કેવી ભાળ મળી? ઓવા પેલા બે ડોહાઓ ચોરી કરીને આવ્યા હતા ને.
હા હા, યુવાન વિશે કોઈ જાણ્યો તો?
હા ના સાહેબ, હું તો કોઈ જાણતો નહીં.
જાણતો તો હશી, એકલો નતો નીકળ્યો.
ના ના સાહેબ,
જાણતો હોય હાથું બોલે ને ખબર પડી જ જાય તો તારા નજર ઉપર કોણ છે CID લે ખબર પડી જ જાય.
ના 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 સાહેબ.
બોલે
પણ સાહેબ હું નહીં જાણતું કોઈ.
બોલી દે યાર, જે ફટાફટ હોય
પણ સાહેબ હું કોઈ જાણતો જ નહીં, હું કહું તમને.
એ તો આમાં ખબર પડી જાય ભાઈ, હું મોઢા પર જોઉં ખબર પડી જાય.
પણ સાહેબ મોઢું તો એવું છે, કાળા કાળું મેચ મોઢું, એવું કરશો કાઢો, શું કરવાનું?
અલે આ તને છે ને સમજાવો, હમણાં ખોટું હાથ ઉપર ગયા સાહેબ નો એનો મોને બોલી દો.
કહી દે, તારું નામ નહીં આવે, કહી દે, તું કહી દે.
પણ કઈ નહીં વાત. પણ આપણને સાહેબ આપણને ખબર નહીં એ ચો હિમ ચો ચોરી કરી ચાલે સટકી જાય.
અરે એમને નહીં બોલું, ઓર લાલા ચાલી ભાઈ તાના પોપટના જેમ બોલશે.
હોભળ્યો?
બોલો સાહેબ.
1 લાખ રૂપિયા ઇનામ છે. જો તમે એ બે આરોપી વિશે કોઈ જાણતું હોય તો કહી દે.
લે હા તારી 50,000 તો પેલા ડોહો નહીં હાલવા, ગલબોજી નહીં હાલવાના હતા. અને આ સાહેબ લાખ રૂપિયા એટલે કે 1.5 લાખ રૂપિયા. 50,000 હજી આવી જાય અને આરે સાહેબ જેવા આરોપી પકડશે ડાયરેક્ટ લાખ રૂપિયા હાથમાં આવી જાય કે 1.5 લાખ નું તો આપણું વેટું થઈ ગયો. હલો આમ જલસા પડી જાય.
શું વિચાર્યો?
સાહેબ વાત તો સાચી તમારી, લાખ રૂપિયા ઇનામ પાક્કું મળશે?
અરે પાક્કું પાક્કું, એમાં કોઈ કહેવાનું ના હોય.
પાક્કું? તો જુઓ સાહેબ, હું અમે સવારે આમથી આમ આવતો હતો ને તો એ બે ડોહા આમ જતા હતા, હું એમને રોક્યા અને બધી વાત કરી. એટલે હું કહેતા ખરા કે અમે પેલી ટેકરી હે ને, તો મેં જોઈએ ટેકરી, તો હું તમને બતાવું ટેકરી. એના એકણ ભેગા થવાના હતા ટેકરી પર.
એટલે તું અંગાથી આવજે બતાવવા પણ.
પણ સાહેબ હું મારી વાત સાહેબ, સાહેબ મારી વાત હંગાથી આવું કે એટલું પાછી કે તો શું વિચારશે?
જો ખોટું નીકળ્યું, હા તો સિટી હોય અમે બતાવી દેજે.
તારા સ્થળ ઉપર નહીં આપવું, તારા થોડું સિટી અંદર જજે.
અને જુઓ સાહેબ, મારું ગમ ના હાલતા ને કે મને મારી નાખી.
એટલે નોમ ના આવે, અમે તો હું કોઈ પેલા એ છીએ, તાર નોમ આવશે. સીઆઈડી પોલીસ છે, પોલીસ છે, કોઈ અમારે ડરવાનું છે ઈવનથી
પણ તમે નોમ આલી દો તો.
એટલે આ ગભરા ના તું, આ પોલીસ વાળાથી બી છે અંગાત
નોમ આલી દેવું? કોઈ એન્કાઉન્ટર કરવાનું હોય અમારે.
એન્કાઉન્ટર એટલે હું સાહેબ
જો મોનસી તો બરોબર, નકર એન્કાઉન્ટર એટલે
એ કઈ નહીં સાહેબ, એન્કાઉન્ટર એટલે હું
ઉલાડી જ મેલવાના.
પેલા સીધા ઉડાડી મેલવાના,
મારી નાખો ને.
હવ
સ્વર્ગ પતાવી દેવાનું.
હા હા, તો હું તો ફસાઈ ગયો તા.
અમારે ઓર્ડર જ છે, ઉપરથી ઓર્ડર જ છે ઈવન માટે.
તો સાહેબ તમે આ બંદૂક લઈ મારા મન ના મારી નાખતા બા.
તમે ના માનો તમાને પટાઈ દઈએ અમે.
તો સાહેબ અમે તો માની ના જાય ફટ લઈને.
જો ખોટી વાત નીકળી તો જેલના હરિયા ગણતા હશો તમે તાર.
ના ના સાહેબ ખોટી વાત, આ તો યાર પાક્કી વાત. ઇવન મોટા મેં જો વાત કરે ઓફિસ એટલા.
હા, બતાવ તઈને કઈ રીત ફરાર થઈ જઈ રહ્યા.
લડો લડો.
વધુ ને છોકરા, તારા તો ભવિષ્ય અમે સુધારી દેશું. જો આ આટલું બતાવી દે, આગળ તું ભણજે, તને અમે સેટિંગ કરાવશું.
ભવિષ્ય જો સાહેબ,
જો આ બે આરોપી બહુ માથા ભારે,
પણ સાહેબ જુઓ હું કહું, જો સાહેબ પણ મારું નોમ ના આપવું જો, નકર મારું તો શું થાય ખબર તો.
લે નોમ ના આવે યાર, તું ચિંતા ના કર.
હોય આ તો નકર પેલા બે ડોહા મને તમે મને તો નહીં છોડો, પેલા ડોહાઈ બે ની છોડી મને તો એવું થા.
તું હજી મારું પેપર વાંચે કદી?
સાહેબ પેપર તો ચો ગામમાં ખાસ આવી જ છે હવે તો.
હા તો મારું ખાલી નોમ તું જો, ખાટાજી સીઆઈડી.
હા હા,
તું ખાલી પૂજ્ય પોલીસ સ્ટેશનમાં જઈ રાખા ગુજરાતમાં
ના ના સાહેબ, તે તમે જોઈ લીધો, તમે ગોડા બનીને આવ્યા હતા, ચેવી ઓમ તું લાગ્યું કે આ હાથ ચૂકલો ગામમાં ગોડો આવ્યો.
10 તો એવોર્ડ મળેલા આવા માથા ભારે આરોપી પકડવામાં.
20 વર્ષથી આવી જાય આરોપી, એવા આરોપી પકડી આવી.
પણ નહીં, પણ સાહેબ તમે જુઓ તો તમે હું એક્ટિંગ કરી આમ CID બનીને આવ્યા હતા, પણ ગોડો તો કમ્પ્લીટ ગોડા જેવા જ. અને કેવું લાગે એ ગામમાં છોકરો પબ્લિક થી વાતો કરી કે ગામમાં ગોડો આવ્યો ગોડો આવ્યો, પણ આ તો પાછળથી ખબર પડી આ તો સાહેબ નીકળે CID વાળા.
હા તો એના તાન પૈસા છે ને. હા હેડો બસ.
જુઓ સાહેબ ટેકરી આવી જાય, આ પેલું અમે ટેકરી દેખાય જુઓ.
આ અમી દેખાય આરોપી તો એના પાછળ
હા એ રે આરોપી એકન ભેગા થવાના હતા, એના એકન વાત બધી કરવાના હતા. મને તો ખબર નહીં સાહેબ, મેં હાથી હકીકત હતી તમને કીધી. સાહેબ આપણે પેલા પૈસા.
પૈસા તો આરોપી પકડાય એના પછી હું ફોન કરો તને તો અમારે પકડ આવે એટલે તું આવી જજે બરાબર પોલીસ સ્ટેશન.
હા હા સારું સારું, પણ સાહેબ ભૂલતા ના મારા પૈસા.
સારું સારું કશું વાંધો નહીં.
સારું
જાઓ, ચિંતા ના કરતો.
હા હા.
જોયું જેવા આવી ગયા ડબ્બામાં ફટ દઈને પૈસા નામ લીધું એટલા.
એમને માનતા હતા.
આ એ કોઈ જેવા તેવા નહીં, વાને ભેગા ઝપટમાં લઈ લેવા પડશે.
પેલા બે આરોપી પકડીએ,
આવા કેટલા આરોપીઓનો વાત પેલી કરી છે.
પેલા બે આરોપી પકડીને પછી
પછી વન વાત છે, લાખ રૂપિયા લેવા આવી.
ઓને થોડા મારશે તો બીજા આરોપી બતાવશે. યાર જોનતા તો હશે.
ના ના, પેલા આરોપી પકડવા દે, પછી વાન દંડા પછી ચખાડીએ કેવું કેવું છે દંડો, પોલીસ નો દંડો કેવો પડે.
પેલા આરોપી પકડવા પડશે. અરે જોનતા તો હશે ગમમાં, એમને માર્યા નહીં યાર. લાખ રૂપિયા કીધું શું આવી ગયા
હા
પછી એટલે કાળું કીધું ક્યાં આવે છે એ પૈસાની, પછી આપણે આગળની વાત કરીએ પછી.
તો વાત હારી પતાણ આવે તો ચોક રસ્તામાં એ કહી દીધું જ નહીં હોય કે નહીં.
હા ના કે એવો તો નહીં, પછી શી ખબર, આપણને કોઈ ખબર નહીં, પણ નક્કી ના ગયા.
આ તો નક્કી.
હું કહું છું CID કે પોલીસ હોય ને એટલે લાલચ બહુ આલે, મને ખબર પડે છે એવી પાછી આ કહું ભાવ હોય તો એ તો 50 કીધા ગાડી લાખ 1.5 લાખ કીધા છે તો.
હા, એટલે જ ને કહું તો બહુ બતાવી દે હતો, બતાવી દે હતો.
હા જો અંત ખબર પડવી તો ભાઈ જે લાલચું હોય ને લાલચું એ તો ગાડા કહીએ દે.
ઓહો ભાઈ, એવો તો નતો લાગતો મને તો.
એટલે હું કહું છું લાગતો નહીં, પણ અત્યારે પૈસા તો હું નહીં કરાવતો, તમને ખબર તો છે.
ના, એવો તો નતો લાગતો, પણ ખબર નહીં ભાઈ, ભગવાન જોણા ભાઈ.
હા ને અલે એનું મોઢું જોયું તું તે? હા ભાઈ તાણ તો પછી તાણે હું એમ કહું છું શું કરશી તે?
આમ તો હતું કાળું મેસ, પણ આનું હા, આવ્યો.
લાવ લાવ ડોહા, જલ્દી પૈસા લાવો.
ઓહો
શું વાત છે ભાઈ, ઉતવા છો ને તો ગમો આવ્યો જ નહીં,
ભાઈ તું નીકળી ગયા તું ફટોફટ.
ના હું જઉં હો.
હા ઓછા તું પણ આપણે કીધું તો ના ઉભો રે યાર, બીજું કોઈ નહીં ખબર પડે ભાઈ, એટલે ના ઉભો રહ્યો એટલે તો બરોબર.
ગમો શેરી વાળા જ આવ્યા નહીં. હા, એટલે જ ને.
સાહેબ. પેલા બે હમણાં બે છે, બે ડોહા, એ આરોપી નહીં.
હા બોલ, કે બાજુ? ઓ ઓ ઓ ઓ ઓ ઈરાજ ઈરાજ, એક કામ કર, ને તું ઉતાર ફટાફટ ફટાફટ, ને તું ઉતાર. કચ્છુ બાને સલંગ મારવાની હો સીના પઠેમ દોડ.
પકડ્યા
સટકવાની કોશિશ ના કરતા, સટકવાની કોશિશ ના કર.
સાહેબ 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 બે આ બધું પતી નાખ સાહેબ, પૈસા લે પતી નાખશે બધું સાહેબ, પૈસા પૈસા પૈસા
બે તું તમ બે પૈસાની વાત બે શાંતિથી, શાંતિથી બે.
પૈસા લે સાહેબ.
સાહેબ, આજથી તારના શાંતિથી જ બેઠા છે અમે.
કેટલા મહિનાથી તમે ગોતે
પણ સાહેબ પૈસા લે, આ બધું પતી નાખો યાર.
લે હજી તો પૈસા વાત કરે છે.
અલે પૈસાની મેં એન્કાઉન્ટર થશે, સીધો ઓર્ડર છે તમારા માટે.
સાહેબ પૈસા ને બધું પતી ગયું.
પૈસાની વાત ના કર.
એન્કાઉન્ટર એટલે હું આવ્યું પાછું
આટલા દાડા કેમ રખડાયા મન
એન્કાઉન્ટર એટલે હું વાપરેલું તો નહીં ના હું સાહેબ આ બધું હોય
આવો તારે પટી જાવું,
પોલોટી વાત
સાહેબ, હું પૈસા લે પતી નાખું દે
પટી જવું આપણે.
જુબાની નહીં ચલાવવાની સાહેબ આગળ. તમારા જેવા કેટલા આરોપીઓનો થઈ ગયા એન્કાઉન્ટર.
ખબર છે આપડે તો. હા મર્યા શું કરશું કે પૈસાની ના પાડે, પૈસાની ના પાડે છે.
આપણે તો પૈસા પેલા એને જ નહીં કીધું, કાળિયા કહી દીધું જ નહીં, એવું જ લાગે મને.
હું નતો કહેતો તમને, હું નતો કીધું, એને કહી દીધું છે. આ ઝડપી જેટલો સ્પીડમાં આવે એટલો સ્પીડમાં કે મને ખબર પડી ગઈ છે.
તો આટલા આ ટેકરી તો કોઈને જોઈ જ નથી.
હું વાતો કરો બે જણા.
પોલીસ આ જગ્યાની કોઈને ખબર ના આવું વાત કરે છે.
તાણ
સાહેબ, સાહેબ, પૈસા લઈ લઈને છોડી દો.
બે શાંતિથી.
એ આ પૈસાની વાત કરે છે હજી.
સાહેબ, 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 એ આ પૈસા લઈ લે ને છોડી દે. અમને કામ કરો યાર.
એટલે આજે પૈસા હમણાં હાલ
આપે તો ટેકરી ચાલુ કરી.
આ જગ્યાનું કોઈ જાણતું નહીં હોય છે. જે જે ચોરીઓ કરી હોય જ કરી છે, કદી જાણી નહીં.
હા, એ જ ને. તાણ આપણા કાળિયા જ કહી દીધું લાગે.
આ ટેકરી કોઈ જગ્યા જાણી છે? એને જ કીધું હોય તાણે.
હા, એને જ કીધું.
કાઢિયા કીધું હોય કે ગમે તે કીધું હોય, તમે પકડાય તમારા માટે મહત્વનું છે.
સાહેબ, સાહેબ, મારો બીજું કોઈ અભણ નહીં. તે પૈસા લ્યો તો પતાઈ દેજો. આ બધું નહીં જોતું હેડજો બધો.
એટલે આજે આ પૈસાની વાત કરો, તમે તો
તો પૈસા લે તો લાલભાઈ
એ કેટલા લાવો
દંડા પડશે એટલે ખબર પડશે.
આ પૈસા કેટલા લેવા બોલી દો.
તમે હજી પૈસા
પૈસા બોલો, પૈસા બોલો,
કેટલા પૈસા લેવાના કેજો.
પૈસા નહીં તો આગળ જઈને કરીએ.
પૈસા બોલો.
તમે જેલમાં અંદર હળિયા ગણાવ્યો એટલે ખબર પડશે પૈસા પૈસા ચેમાં મૂક્યા પૈસા?
યાર સાહેબ, મને લાગે આજ મોત આવી છે. આપણું પતી ગયું નહીં વાપરું.
પણ છૂટકે એટલે પેલા
હા,
એ
કાળિયા તો નહીં મૂકવો.
એ તો સજ એને ના મિલે.
પૈસા ચેમાં મૂક્યા તમારા ખજાનો?
અમાર ખજાના બજાના કોઈ ના હોય, અમાર તો લેરિયો જ કરવાના હોય પૈસા
હોભળ્યો?
હા, ડાયરેક્ટ લીલા લે.
લઈ લઈ.
આ એમને નહીં મોને. ચલો
લઈ
તાણ વળી.
ઉઠાવો ઉપાડો.
લઈશું અંદર. ચોપડું શાપ કાઢી જવું પડશે તાનારા મોનસી.
અલ્યા રવા દો કે. એ સાહેબ, રવા દો કે.
લો
ઊંધા પાડે ને એવા મારશો ને એટલે તમે પોપટની જેમ
સાહેબ, રવા દો કે.
બરફ ઉપર
બોલશો.
સાહેબ, રવા દો.
ઊંઘાઈને મારવા છે તો.
હા, થોડો તમારી ગાય છે.
ના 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 ના, સોવાની વાત તો કરવાની જ નહીં.
મૂકી દેજો કેવો જાય, મૂકજે કેવો જાય.
સાહેબ, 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 રવા દો કે.
ઓર્ડર જ છે, સીધા ઉડાડી જ મૂકો.
સાહેબ, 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 છોડ દો, સાહેબ, છોડ દો.
એ મૂકજે ને કેવો જાય.
સાહેબ, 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 એ એ સાહેબ, હું કરી આવી. એ સાહેબ, એ સાહેબ, એ હું બધું કહી દઉં.
જોઈ લીધું? 10 કલાકથી સમજાવું.
છો જેટલું જેટલું છે બધું બતાવી દઉં, બધું બધું બતાવી દઉં છું, બધું બતાવી દઉં, બધું બતાવી દઉં.
તારા જાણ છે
ઓય, ભાઈ, મને ના, ના, મને જેલમાં કરી દે, મને જેલમાં જેલમાં કરી દે, મને જેલમાં કરી દે સાહેબ, મને જેલમાં લઈ જા, સાહેબ, જેલમાં લઈ જા.
હવે હવે ફોન થયો પેલો. હેડ. એ ઉઠ, નહીં મારી જો તમે પગ ઉપર ગોળી મારી ઉઠાઈ લે.
હું જીવતું. સાહેબ, મને જેલમાં લઈ જાઓ. હું તો મરી ગયો. ઓય!
એ તો અમાર પ્રેક્ટિસ હોય, પગ ઉપર જ મારવાની હોય.
ના, મને જેલમાં લઈ જાઓ, મને તો જેલમાં લઈ જાઓ, મને તો વાંધો નહીં,
હજી જેલમાં જઈ ખાવા પડશે.
હજુ તો તમને દંડા પડશે ને જે એના દંડા તમને 7 પેઢીઓ જ યાદ આવશે.
મને તો જેલમાં લઈ જાઓ. મારે કોઈ દંડા મને બધું બધું કબૂલ કરું છું, બધી ચોરીઓ કબૂલ કરું છું. ભાઈ, મારે માર નહીં ખાવી.
કબૂલ કરો હાલ નહીં તો અંદર જઈને હજી રિપોર્ટ બનાવવાનો તમારો.
બસ,
હેડો.
હજી તો હેડો, કેટલા વરની ચોરી પકડ્યા ખાવા પડશે.
પછી જાય.